સંજેલીમાં ફાયર સ્ટેશન બનાવવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા ટીડીઓને આવેદનપત્ર આપ્યું તેમજ તાલુકા પંચાયત પ્રમુખની ઓફિસ ખાતે પણ આવેદનપત્ર ચોંટાડ્યું આ તર અઢારણ બે હજાર પચીસ સોમવારના રોજ બપોર બે કલાક સુધીમાં સંજેલી તાલુકા પ્રમુખ દિનેશ તાવિયાડના નેતૃત્વમાં સંજેલી કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી તેમાં જય સંગેડાએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી અને મુખ્યમંત્રી દ્વારા ગુજરાતના અન્ય વિસ્તારોમાં મંજૂર કરાયેલા ફાયર સ્ટેશનની નોંધ વાંચી સંભળાવી હતી છાસવારે બની આગની ઘટનાથી સંજેલી તાલુકામાં વારંવાર જાનમાલનું નુકસાન થઈ રહ્યું છે જેથી સંજેલી તાલુકામાં ફાયર સ્ટેશન બનાવવા માટેની રજૂઆત કરવામાં આવી હતી આવેદનપત્ર સંજેલી તાલુકા પંચાયત પ્રમુખને પણ આપવાનું હતું પરંતુ પ્રમુખ હાજર રહેતા કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા તાલુકા પ્રમુખની કેબિનના બહાર દરવાજા ખાતે આવેદન અને વિરોધ નોંધાવ્યો હતો આવનાર સમયમાં તાલુકા પંચાયતમાં ઠરાવ કરી અને ફાયર સ્ટેશન બનાવવામાં નહીં આવે તો કોંગ્રેસ સમિતિ ગાંધી ચિંંદિયા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે આગની જે ઘટનાઓ બને છે આ ઘટનાના નિવારણ માટે સંજેલી તાલુકાને ફાયર સ્ટેશનની જરૂરિયાત છે આ બાબતની રજૂઆત કરવા માટે અમે સંજેલી તાલુકા પંચાયતના પ્રમુખશ્રી પાસે આજે આવ્યા હતા પણ દરવાજો બંધ છે પ્રમુખશ્રી અહીંયા હાજર નથી એટલે આજે અમે આ સંજેલી તાલુકા પંચાયતના પ્રમુખની કચેરી બહાર આ આવેદનપત્રને અમે અહીંયા ચીટકાવવાનું કામ કરી રહ્યા છીએ તાલુકામાં જે વારંવાર આગની ઘટનાઓ ઘટે છે જેને કારણે જે જાનમાલનું નુકસાન થાય છે તેના માટે આજે સંજેલી તાલુકામાં તાલુકા વિકાસ અધિકારી શ્રીને અમે એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે વારંવાર બનતી આ ઘટનાઓમાં જાનમાલનું નુકસાન ન થાય તેની માટે સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે આ માટેની રજૂઆત અમે અગાઉ પણ કરી ચૂક્યા છે પણ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ તંત્ર કંઈ ધ્યાને લેતું નથી એટલે આજ રોજ સંજેલી તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રીને અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આવનારી સંજેલી તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ લેવામાં આવે અને આ ઠરાવ મુખ્યમંત્રીશ્રીને આપવામાં આવે જેથી કરીને વિશેષ ગ્રાન્ટ અલગથી આ સંજેલી તાલુકામાં ફાયર સ્ટેશન બનાવવા માટે ફાળવણી કરવામાં આવે આ સાથે સાથે અમે આજે આ આવેદનપત્ર સંજેલી તાલુકાના ચૂંટાયેલા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીને પણ આપવાના હતા પણ આજે આ સંજેલી તાલુકા પંચાયતના પ્રમુખશ્રીની કચેરી એમના કેબિનની બહાર દરવાજો બંધ જોવા મળ્યો છે તેઓ પોતે હાજર નથી એટલે આજે અમે આ સંજેલી તાલુકાની જનતાની જે માગણી છે જનતાની જે આ વેદના છે આ વેદનાનું આવેદનપત્ર એમના દરવાજાની બહાર સેલોટેપથી ચીપકાવી દે વિરોધ પ્રદર્શન કર્યું છે કે જ્યારે પણ તેઓ આવે દરવાજો ખોલે એટલે પહેલામાં પહેલું એમને આવેદનપત્ર દેખાય અને આ જનતાની વેદના એમને નજરે પડે એટલા માટે અમે આજે આ આવેદનપત્ર એમના દરવાજાની બહાર ચિપકાવવાનું કામ કર્યું છે આપનું નામ જય સંગાડા